નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો આજે આપણે એ જાણવા જઈ રહ્યા છીએ કે માતા લક્ષ્મીએ પોતે જણાવ્યું છે કે સાવરણીને ઘરમાં આ જગ્યાએ રાખો તો તમને ખૂબ જ ફાયદો થશે તો મિત્રો આ જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે તેથી જ હું તમને જણાવું છું આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો તો ચાલો આગળની માહિતી શરૂ કરીએ સાવરણી એક એવી વસ્તુ છે જે વ્યક્તિને ધનવાન બનાવવાની ક્ષમતા ધરાવે છે અને કરી પણ બતાવી શકે છે કારણ કે શાસ્ત્રોમાં તેના વિશે ઘણા શુભ અને અશુભ સંકેતો જણાવવામાં આવ્યા છે તેથી જ તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે સાવરણીનો ઉપયોગ કરવાથી સાચી રીત સાવરણીને ક્યારેય પણ ઊભી ન રાખવી જોઈએ તેનાથી ઘરમાં પરેશાનીઓ આવે છે આપણા સારા દિવસો ક્યારેય અંત ન આવે એનું ધ્યાન રાખવું જોઈએ આપણે ભૂલથી પણ ક્યારેય સાવરણીને પગ ન લગાડવો જોઈએ અને લાત પણ ન મારવી જોઈએ જો આવું થાય તો દેવી લક્ષ્મી ક્રોધિત થઈને આપણું ઘર છોડીને ચાલ્યા જાય છે મિત્રો આજના વિડીયોમાં અમે તમને શાસ્ત્રો અનુસાર સાવરણીને કઈ દિશામાં રાખવી જોઈએ અને તે કેવી રીતે રાખવી જોઈએ અને કેવી રીતે સાવરણી તમને ધનવાન બનાવી શકે છે આ તમામ બાબતો વિશે જાણીશું જો શાસ્ત્રો અનુસાર જોવામાં આવે તો સાવરણીએ એ દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે જો તમે સાવરણીનો ખોટી રીતે ઉપયોગ કરો છો તો અત્યંત જીવનમાં ગરીબી આવી શકે છે તો તમે સાવરણીનો યોગ્ય ઉપયોગ કરો છો તો તે જીવનમાં સફળતાના દરવાજાઓ ખોલી દે છે મિત્રો જો તમારું જીવન સામાન્ય રીતે તમે જીવી રહ્યા છો અને કોઈ પણ સમસ્યા નથી પરંતુ જો તમારે ઘણી વખત આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે તમારા જીવનમાં તે ગરીબી અને નિરાશા લાવે છે તો બીજી તરફ તમે સાવરણીનો સાચો ઉપયોગ કરશો તો તે તમને ધનવાન પણ બનાવી શકે છે મિત્રો વર્તમાન સમયમાં મોટા ભાગના લોકો પાસે સમય નથી હોતો તેઓ તેમના કામમાં સમય કાઢી નથી શકતા તેના કારણે તેઓ તેના ઘરની સફાઈ નથી કરી શકતા પરંતુ હું તમને એક સલાહ આપવા માંગુ છું જો તમે સવારે કચરો નથી કાઢી શકતા તો સવારે વહેલા ઉઠવાનો પ્રયાસ કરો અને દસ મિનિટ સુધી તમારે સાફ કરવું પડશે અને જે કચરો નીકળે છે તેને તમારે ફેંકવાની જરૂર નથી પરંતુ તેને એક બાજુ રાખી શકો છો હવે બધા જ નિયમો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે કઈ દિશામાં સાવરણી રાખવી જોઈએ ક્યારે સાવરણી ખરીદવી જોઈએ અને કયા દિવસે ખરીદવી જોઈએ ક્યારે તેને ફેંકવી જોઈએ અને કયા દિવસે નવી સાવરણીનો ઉપયોગ કરવાનું શરૂ કરવું જોઈએ તો મિત્રો આગળ વધતા પહેલાં આપને વિનંતી છે કે જો તમે અમારી આ રજૂઆત પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો હવે ચાલો આગળની માહિતી શરૂ કરીએ મિત્રો સૌપ્રથમ તો ચાલો અમે તમને જણાવીએ કે અઠવાડિયામાં સાત દિવસ હોય છે તેમાંથી કેટલાક આ પ્રકારના દિવસો સોમવાર બુધવાર અને ગુરુવાર અને શુક્રવાર જેવા દિવસોને સામ્યોવાદ કહેવાય છે અને મંગળવાર શનિવાર રવિવાર આ ત્રણ દિવસોની રોજ વાર તરીકે ઓળખવામાં આવે છે મિત્રો તમે સોમવારે ગમે ત્યારે સાવરણીથી ઘર સાફ કરી શકો છો મોટા તહેવારો જેવા કે દિવાળી ધનતેરસને ખરીદી શકો છો અને તમારા ઘરે લાવી શકો છો તે ખૂબ જ સુખ અને ભાગ્યશાળી માનવામાં આવે છે હંમેશા ખૂબ જ સખત સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો જો તમે શનિવારે સાવરણી ખરીદવા માંગો છો તો તેમ કરવાથી જીવનમાં ધનની કમી સર્જાય છે તો ચાલો તમને જણાવીએ કે તમારે ક્યારે નવી સાવરણી ખરીદવી જોઈએ જો તમે નવી સાવરણી ખરીદીને તમારા ઘરે લાવો છો તો તમારે શનિવારથી તેનો ઉપયોગ કરવાનું શરૂ કરી દેવું જોઈએ જો આપણે દિશાની વાત કરીએ તો મિત્રો આપણે કોઈ દિવસ સાવરણીને પૂજા ઘર તરફ ન રાખવી જોઈએ જે દિશામાં આપણે મંદિર બનાવીએ છીએ એટલે કે ઈશાન દિશા એટલે કે આપણા ઘરનો ઉત્તર કોણ ખૂણો કહેવાય છે કારણ કે ત્યાં પૂજા સ્થળ હોય છે તે રૂમમાં કોઈ દિવસ ભૂલથી પણ સાવરણી ન રાખો તમે પૂજા સ્થાનમાં સાવરણી રાખો છો તો એ તમારા મંદિરમાં ભગવાનના આગમનને અવરોધ લાવે છે અને દુઃખ અને ગરીબી આવવા લાગે છે તેથી જ તમારે ભૂલથી પણ પૂજા ઘરમાં આગળની સાવરણી ન રાખવી જોઈએ મિત્રો તમારા ઘરનો પશ્ચિમ ખૂણો કે તમારા ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો જે તમે તે દિશામાં સાવરણી રાખો છો તો તેનાથી દેવી લક્ષ્મી ઘરમાં આર્થિક મદદ કરશે અને તમારા ઘર પરિવારમાં વાસ કરે છે અને તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો ઘરના માલિકની દિશા છે તો તે ઘરની સમૃદ્ધિમાં મદદ કરશે ઘરમાં સંપત્તિ દિવસ રાત બમણી થતી જાય છે મિત્રો આપણે ઘરમાં કયા સમયે કચરો કાઢવો જોઈએ તો તેની વાત કરીએ તો શાસ્ત્રોમાં કચરાને કાઢવા અને વાળવા માટેના ચાર પ્રહર જણાવવામાં આવ્યા છે જો તમે રાત્રિના ચાર પ્રહરમાં જાડુ લગાવો છો તો પછી તમારા ઘરમાં ગરીબી આવવા લાગે છે પરંતુ વર્તમાન સમયમાં વધારે પડતા લોકો પાસે સમય હોતો નથી જેના કારણે તેઓ યોગ્ય સમયે જાડુ નથી લગાવી શકતા પરંતુ મિત્રો અમે તમને જણાવી દઈએ કે તમારે હંમેશા પહેલા ચાર પહરમાં જ કચરો વાળવો જોઈએ મિત્રો તમારા ઘરના મંદિર અને ઘરને હંમેશા સાફ રાખવું જોઈએ આનાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન ખૂબ જ ઝડપથી થાય છે મિત્રો માતા લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે એટલે એવી લક્ષ્મીના આગમન માટે તમારે તમારા ઘરમાં સ્વચ્છ જગ્યા પસંદ કરવી જોઈએ અને હંમેશા તમારે તે જગ્યાની સફાઈ કરતી રહેવી જોઈએ તમને જણાવી દઈએ કે રાત્રે ભૂલથી પણ ઝાડુ ન લગાવો આનાથી ઘરમાં ગરીબાઈ આવે છે ઝાડુ કરતી વખતે જો તમે તેને પગથી ભૂલથી પણ સ્પર્શ કરો છો તો તે ખરાબ નિશાની માનવામાં આવે છે તેથી ઝાડુ લગાવતી વખતે પગ ન લગાવવો મિત્રો સાંજે સૂર્યાસ્ત થયા પહેલા સાવરણીથી વળાયેલો કચરો કોઈ દિવસ ઘરની બહાર ન કાઢવો શાસ્ત્રો પ્રમાણે આ માટી તરીકે ઓળખવામાં આવે છે જો તમે આ માટીને ફેંકી દો છો તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં નીકળી જાય છે મિત્રો તમારે હંમેશા તમારા ઘરની ગુપ્ત જગ્યાએ તમારા ઝાડુને રાખવું જોઈએ આવી જગ્યાએ સાવરણી રાખવી એક ઉત્તમ માનવામાં આવે છે તમારા ઘરના મંદિરમાં તો પલંગની નીચે પણ ન રાખવી સાવરણી આનાથી ખૂબ જ ઝડપથી અનાજની અછત સર્જાય છે અને તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો પણ સામનો કરવો પડે છે મિત્રો તમારા ઘરમાં જો અચાનક કોઈ બાળક કચરો કાઢવા લાગે છે તો તમારે સમજી લેવું કે તમારા ઘરમાં કોઈ મહેમાનનું આગમન થવાનું છે જો તમે સૂર્યાસ્ત પહેલાં નિયમિતપણે ઘરની સાફ સફાઈ કરો છો તો તમારા ઘરમાં એવી દેવી લક્ષ્મીનો વાસ થાય છે જૂની માન્યતા પ્રમાણે ગુરુવારના દિવસે તમારા ઘરમાં ઝાડુ લાવવાથી દેવી લક્ષ્મીને ક્રોધિત કરે છે તેથી જ તમારે ગુરુવારે તમારા ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ તમારે શનિવાર અને રવિવાર આ ઘરે ઝાડુ લાવવા માટેનો શ્રેષ્ઠ વાર માનવામાં આવે છે જો તમે આ દિવસે તમારા ઘરને સાફ કરો છો અને પોતું પણ મારો છો તો ત્યારે તમારે તે પોતાના પાણીમાં એક ચપટી મીઠું નાખવું પડશે તમે પછી જોઈ શકો છો તમારા ઘરની બધી જ નકારાત્મક ઊર્જાઓ ખતમ થઈ જશે અને તમારા ઘરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થવા લાગશે મિત્રો જો તમે આર્થિક સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો છુટકારો મેળવવા માંગો છો તો તમારે આવી સ્થિતિમાં તમારે તમારા નજીકના મંદિરમાં વહેલી સવારે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધીમાં જવાનું છે ત્યાં શાંતિથી સાવરણી રાખી દેવાની છે આનાથી તમારે આર્થિક તંગીની સમસ્યામાંથી છુટકારો મળી જશે હંમેશા સાવરણીને સાફ કરો સાવરણીને કોઈ દિવસ ભેગી ન રાખવી યાદ રાખો કે ઘરમાં ક્યારેય જૂની સાવરણી ન રાખવી સાવરણીને ઘરની બહાર કે અગાશી ઉપર ન રાખવી આવું કરવું એ અશુભ માનવામાં આવે છે તેમ ન કરવું તે શાસ્ત્રોમાં મનાય છે આમ કરશો તો ઘરમાં ચોરી થવાનો ભય રહેશે સાવરણી હંમેશા એવી જગ્યાએ છુપાવવી જે જગ્યાએ આપણા સિવાય કોઈ વ્યક્તિ ન જોઈ શકે સાવરણીને કોઈ દિવસ પૂજા કરતી વ જગ્યાએ અથવા તો ઈશાન ખૂણામાં ન રાખવી આવું કરવાથી તમારા ઘરમાંથી માતા લક્ષ્મી જતા રહે છે અને ભગવાનનો વાસ થતો નથી વાસ્તુ શાસ્ત્ર પ્રમાણે જો શક્ય હોય તો પૂજા ઘરની સાફ કરવા માટે કોઈ કપડાનો ઉપયોગ કરવો જોઈએ અને ગંદા કપડાને કોઈ દિવસ સાવરણીથી ક્યારેય સાવરણી સાવરણીથી પૂજા ઘરને સાફ ન કરવું જોઈએ અને સાવરણીને સ્પર્શ પણ ન કરવું જોઈએ સૂર્યાસ્ત પહેલા એટલે કે પ્રભુના સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો હોય છે ત્યારે ઝાડુ લગાવવામાં આવે છે તો સકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર નીકળી જાય છે એવો સમય છે જ્યારે ઘરમાં એકદમ શાંતિ હોય છે આપણું મન ત્યારે પ્રભાવિત થાય છે તમારે તમારા જીવનમાં જોઈએ કે બ્રહ્મ સમય દરમિયાન તમે સાવરણીથી ઘર સાફ ન કરો અને તેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા રહે અને સુખ શાંતિ રહે છે અને સૂર્યાસ્ત પછી પણ તેને સ્પર્શ કરવો અશુભ માનવામાં આવે છે સાવરણીથી પ્રગ્નેશ ન કરવો કારણ કે તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે આમ કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય તેવું માનવામાં આવે છે તેનાથી આર્થિક સ્થિતિ પર અસર પડી શકે છે કોઈપણ રીતે સાવરણી શારીરિક અને સ્વચ્છતા સાથે સંબંધિત છે પૌરાણિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં સાવરણીનું અપમાન થાય છે ત્યાં ધનની અછત હંમેશા સર્જાય છે કારણ કે ધનની દેવી લક્ષ્મી માનવ સાવરણીમાં વાસ થવાનું માનવામાં આવે છે સાવરણીએ ઘરનો કચરો દૂર કરે છે અને ઘરના કચરાને દ્રઢતા કહેવામાં આવે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યોદય પછીનો સમય યોગ્ય છે સાવરણીથી સાફ કરવા માટે એવું માનવામાં આવે છે કે ઘરની સાફ સફાઈ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે જો તમે રાત્રે સફાઈ કરો છો તો ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા બહાર નીકળી નથી શકતી ઘરમાં સાવરણી ક્યાં રાખવી તમારે ઘરમાં સાવરણી એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાંથી તમારે સંપૂર્ણપણે દેખાતી ન હોય વાસ્તવમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ કારણ કે તેને દેવી લક્ષ્મી માનો વાસ માનવામાં આવે છે અને ઘરની લક્ષ્મી ક્યારેય ઘરની બહાર ન હોવી જોઈએ આમ કરવાથી ગધનનું નુકસાન થાય છે જો તમારા ઘરમાં કોઈ પણ પૂજા કે અનુષ્ઠાન થઈ રહ્યું છે તેથી પૂજા પહેલાં ઝાડુ લગાવો અને પૂજા પછી ઝાડુ ન લગાવવું આમ કરવાથી પૂજા પછી જે ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે તે બહાર જતી રહે છે અને સારી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ ભૂલથી પણ તૂટેલી કે ખરાબ થઈ ગયેલી સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ કયા દિવસે ઝાડુને ફેંકી દેવું જોઈએ તમારે શનિવારે અમાવસ્યા હોલિકા દહન પછી અથવા તો ગ્રહણ પછી તમારા ઘરની જૂની સાવરણીને દૂર કરી દેવી જોઈએ અને સાવરણીને ફેંકવા માટે શનિવાર અથવા તો અમાવસ્યાનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે આપણે બધા જ જાણીએ છીએ કે ઘરમાં સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરવો પરંતુ અજાણતા આપણે કેટલીક ભૂલો કરીએ છીએ જેના વિશે આપણને જાણ પણ હોતી નથી અથવા તો ક્યારેય આપણને ખબર નથી હોતી વિદ્વાનોના મતે સાંભળીએ તો સાવરણી પર પગ મૂકવાથી લક્ષ્મીનો અનાદર થાય છે સાવરણી ઘરનો કચરો બહાર કાઢે છે કચરાને ગરીબીનું પ્રતિક માનવામાં આવે છે જે ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા હોય છે ત્યાં ધન સંપત્તિ અને સુખ હોય છે પરંતુ જ્યાં ગંદકી હોય છે ત્યાં ત્યાં ગરીબી હોય છે જે ઘર સ્વચ્છ નથી હોતું તે ઘરના સભ્યોને અનેક પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે શા માટે ઘરને સંપૂર્ણ સ્વચ્છ રાખવા પર ભાર મૂકવામાં આવે છે જેથી ગરીબ ઘરમાં ગરીબી દૂર થઈ શકે અને મહાલક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય ઘરમાંથી ગરીબી જેવો કચરો દૂર કરીને સાવરણી એટલે કે મહાલક્ષ્મીની ધન સુખ અને ઐશ્વર્ય પ્રદાન કરે છે સૂર્યાસ્ત પછી ઝાડુ ના લગાવવું જોઈએ આનાથી આર્થિક સમસ્યાઓ આવે છે તો મિત્રો આજની આ માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રોને શેર કરજો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી જય મહાલક્ષ્મી જય શ્રી કૃષ્ણ ધન્યવાદ